છું, કારણ કે કમલેશ જાદવ કરીને કોઈ વ્યક્તિએ માતાઓ વિશે ખરાબ ટિપ્પણી કરી છે. એને ભુવાનું બોલ્યો ત્યાં સુધી મને કોઈ એ હતું નહીં, પણ માતાનો વિરોધ કર્યો એટલે મને વિડીયો બનાવવા હું એ થઈ ગયો છું. હવે માતા એ કેમ કહે છે કે મેલડી હું અડકાઈ મેલડી, આવું કોઈ હોતું નથી, એ વાત તદ્દન ખોટી છે. કારણ કે ઘરની તો મા બાપ છે, એ તો ભગવાન છે જ, પણ જે આ જગતનું પાલનહાર કરે છે, જેના થકી આપણે જીવીએ છીએ. હું શ્રદ્ધા માતાજી વિશે દરેક ભાવિ ભક્તોને એટલું કહેવા માગું છું કે આવા કમલેશ જાદવ જેવા નાસ્તિક વ્યક્તિનો વિરોધ કરવો જોઈએ, કારણ કે એને માતા ઉપર ટિપ્પણી કરી છે. ખરેખર આ વસ્તુ એનાથી ના બોલવું જોઈએ કે મેલડી, બહુચર, આવું માતાનું નામ લઈને વિરોધ ના કરવા જોઈએ. એ ભુવાઓ વિશે બોલે તે વાત સાચી છે, તેનાથી મને કોઈ દુઃખ નથી. ભુવાઓ એવું કરે છે એ વાત પણ હું સમજ છું, પણ મા એ મા બીજા વગડાના વા કહેવાય. માતાના અનેક પરચાઓ છે ઘણા. આ કાળા કળજુગમાં સાક્ષાત મા મેલડી રાજ રાજેશ્વરી, જે આખી દુનિયા માને છે, ના પોચાની પોચમાં મેલડી કહેવાય, એ માયાળુ મેલડી છે. અરે જગતમાં કોઈ દિવસ કમલેશ જાદવ, હું તને કહું છું કે જ્યારે દુનિયામાં તું હિંમત હારી જાઉં ને ત્યારે હું એવું નહીં કહેતો કે કોઈ મેલડી, તારે તું જે દેવીને યાદ કરીને કહેવું હોય કહેજે, કેદાર તારું કોમ ગાયને ઊભી રહેશે તારે તું માનીશ ને. મારું આટલું જ કહેવું છે મિત્રો કે આવા નાસ્તિક લોકો પર વાતોમાં આવી નહીં જવું અને આપણી આપણી કુળદેવી હોય, આપણી જે માતાને માનતા હોય, ભગવાનને માનતા હોય, એમને પૂજવા સવાર સાંજ એ જ આપણો નિયમ જે કરતા હોય. કોઈ તમારા મનથી કોઈ દેવીનું નામ લઈને તમે એ માગી જોજો અને પૂરું કરશે એ હું 100%ની ગેરંટી આપું છું. તમે એકવાર દિલથી આટલું મારું કોમ કર અને કોમ કરી ના આવે તો જગતમાં હું તમારો ગુલામ બની જાઉં. કમલેશભાઈ જાદવ, મારું એટલું જ કહેવું છે કે તમે ભુવાઓને પડકારો છો એ વાત સત્ય છે. ભુવાઓ બધા ધતિંગો હોય કરે છે. જે ભુવાઓ સાચા હોય છે કોઈ દાડો પોતાની દુકાન ચલાવતા નથી એ મને ખબર છે. અને કોઈ દુખિયારું કોઈ ડૉક્ટર પાસે જવાની ત્રેવડ ના હોય, મતલબ કે ઘણો ખર્ચો બતાવી દે, એમની પાસે પૈસા હોતા નથી. એ જ કામ એક નાની અમથી ગોખલે બેઠેલું નાની ડેરીએથી મળી જાય છે કોમ, એમનું કોમ થઈ જાય. મતલબમાં કેન્સર જેવું કેન્સર મટાડે છે માતા, નહીં મટાડતી એવું નહીં, ઘણા દુઃખો મટાડી દે છે. એટલે એક બાજુ જોવા જઈએ તો ભુવાઓનું તમે કહો છો એ પણ વાત સત્ય છે, પણ ભુવાઓ વિશે કહો પણ તે સીધે સીધું એમ ના કહેતા કે મેલડી ખોટી છે, અંબેમાં ખોટી છે, બહુચર ખોટી છે, મોહાણી ખોટી, ગમે તે દેવી વિશે એ વાત ખોટી છે, એનો વિરોધ કરું છું.
અને કમલેશ જાદવ એવું બોલી રહ્યા હતા કે મેલડી કોઈ દેવી દેવતાઓ હોતા નથી, આવું કંઈ શું હોતું નહીં. તો આ વાત એકદમ તદ્દન ખોટી છે. એ કહે છે કે મા અને બાપ એ જ આપણા મા ભગવાન છે, એ સાચું છે, મા બાપ આપણા ભગવાન છે. પણ એ મેલડી જે અંબે માં કે જુગ પહેલાંની જોગણી, જ્યારે કંઈ નહોતું ત્યારે જોગણી હતી. આ ધરતી પર મા વગર કોઈ આવ્યું નહીં. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એની ઉત્પત્તિ એક સ્ત્રીના પિંડમાંથી થઈ છે. કમલેશભાઈ ના જાણતા જાણી લેજો. બહુ જૂનું તો હું જાણતો નહીં, પણ જે મને આ મારા દિમાગમાં છે, હું માતાનો વિશે શ્રદ્ધા રાખું છું, એમની પ્રત્યે જેટલું જાણું છું એ કહું છું કે જગતમાં જ્યારે કોઈ સાથ ના આપે, જ્યારે પોતાના પારકા બની જાય, દુનિયા દગો કરવા બેઠી હોય, બધી બાજુ હિંમત હારી જઈએ અને તે દિવસ કોઈ સાથ નહીં હાલતું ને, ત્યારે મારો ખુદનો અનુભવ છે. જ્યારે મેં પાંચ ડેરીની નેટો આગળ મેં ખાલી મેલડીની ડેરી હતી અને એટલું કહ્યું હતું, આટલું કોમ કરી નાખજે, તે મારું કોમ થઈ ગયેલું. તે ત્યારથી આપણે શ્રદ્ધા છે. કમલેશભાઈને એ જ કહેવું છે કે જિંદગીમાં હારી જાઓ ને કોઈ દિવસ.